વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા ધોરણ આઠ ગણિત વિષયમાં પ્રકરણ નવ બૈજિક પદાવલીઓ અને નિત્યસમનો પહેલો ભાગ જોઈએ છીએ. શરૂઆત પ્રસ્તાવનાથી કરીએ. આગળના ધોરણમાં પણ આને લગતું ધોરણ સાતનું એક ચેપ્ટર આપણે શીખી ગયા છીએ, જેનું થોડુંક પુનરાવર્તન જોઈએ. પદાવલી ચલ અને અચલને સાંકળવાથી પદાવલી બને છે. અહીંયા પદાવલીનો અર્થ એવો થાય છે કે બીજગણિતમાં બે પ્રકારની સંખ્યાઓનો સમાવેશ થાય છે, એક આંકડાકીય અને એક ચલવાળી. એટલે કે ચલની અંદર સામાન્ય રીતે બીજી એબીસીડીના મૂળાક્ષરોનો સમાવેશ થાય છે અને અચલમાં ચલ વગરની સંખ્યા એટલે કે માત્ર અને માત્ર સાંખ્યિક સંખ્યાઓનો સમાવેશ થાય છે. અહીંયા એક પદાવલી જોઈએ, ફોર એક્સ વાય પ્લસ સેવનમાં એક્સ અને વાય એ બંને ચલ છે, જ્યારે ચાર અને સાત એ અચલ એટલે કે સાંખ્યિક પદ છે. હવે અહીંયા એ આપણે ખાસ જોવાની વાત છે કે જ્યારે પણ આ ફોર એક્સ વાયની વાત કરીએ છીએ ત્યારે એ ફોર એક્સ વાયમાં અહીંયા બે ચલ આપેલા છે, એક્સ અને વાય બંને છે, જેની સાથે આ અચલ પદ એટલે કે ચાર એ ગુણાયેલો છે, જ્યારે બીજું જે પદ છે જે સાત છે એમાં કોઈ ચલ જ નથી, જેથી એ માત્ર અને માત્ર અચલ પદ છે. આ અચલ પદને સાંખ્યિક પદ કહે છે અને આ સાંખ્યિક પદ એટલે કે સહગુણક. આપણે આગળ જોઈએ છીએ એના વિશે. હવે પદાવલીમાં સામાન્ય રીતે એક, બે, ત્રણ કે તેથી વધુ પદ હોઈ શકે છે. એવું જરૂરી નથી કે મિનિમમ કે મેક્સિમમ કેટલા પદ હોય, પરંતુ એક પદ હોય છે અને વધારેમાં વધારે ઘણા બધા પદો હોઈ શકે છે. પદાવલીમાં સરવાળા અને બાદબાકી દ્વારા પદોને અલગ પાડવામાં આવે છે. એનો અર્થ એવો થયો કે જ્યારે પણ બે પદની વચ્ચે સરવાળાનું અથવા તો બાદબાકીનું નિશાન આવે એટલે એનો અર્થ એવો થાય છે કે એ પદ પૂરું થાય છે અને બીજા પદની શરૂઆત થાય છે. અહીંયા આપણે જોઈ રહ્યા છે four x y plus seven જે દ્વિપદી છે એ પદાવલીમાં અહીંયા બંને પદને સરવાળાની નિશાની એટલે કે સરવાળાની ક્રિયા દ્વારા અલગ પાડેલી છે. કદાચ એવું પણ બને કે કોઈ એવી રકમ આવે કે જેમાં બાદબાકીની નિશાની દ્વારા એને અલગ પાડવામાં આવેલી હોય છે. આગળ જઈએ, પદ પોતે પણ બે કે તેથી વધુ અવયવોનો ગુણાકાર હોઈ શકે છે. એનો અર્થ કે અહીંયા આપણે જે પહેલું પદ જોઈ રહ્યા છે ફોર એક્સ વાય, એ એકચ્યુઅલી કઈ કઈ સંખ્યાઓનો ગુણાકાર છે? તો ચારનો, એક્સનો અને વાયનો. અહીંયા સામાન્ય રીતે આપણે ચાર એક્સ અને વાયની વચ્ચે જે ગુણાકારનો સંબંધ છે એને દર્શાવતા નથી.
આગળ જઈએ. પદમાં ચલ તરીકે અંગ્રેજી ભાષાના બીજી એબીસીડીના કોઈ પણ મૂળાક્ષરનો ઉપયોગ થાય છે. એટલે કે અહીંયા જેમ એક્સ અને વાયનો ઉપયોગ થયો છે એમ એથી લઈ અને ઝેડ સુધીના કોઈ પણ મૂળાક્ષરનો ઉપયોગ થાય, પરંતુ એ ફરજિયાત બીજી એબીસીડીના જ હોવા જોઈએ. આગળ જઈએ. પદમાં અચલ સંખ્યા કે જેને આપણે સહગુણક તરીકે દર્શાવીએ છીએ. મેં હમણાં કહ્યું હતું કે આ સાંખ્યિક પદ, તો એ અચલ પદ સાંખ્યિક પદ એટલે કે સહગુણક કે જે અહીંયા ગુણાયેલો હોય છે. પદની આગળ લાગતી નિશાની એ સામાન્ય રીતે સહગુણકની નિશાની હોય છે. એટલે કે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આ જે પદ છે ચાર એક્સ વાય, એની આગળ જે અચલ પદ છે ચાર, એ ધન છે, એટલા માટે અહીંયા ધનની નિશાની નથી કરી, કારણ કે પદની શરૂઆત થાય છે, પદાવલીની શરૂઆત થાય છે. પરંતુ આ જે બીજું પદ છે સાત, એ પોતે ધન છે, એટલા માટે અહીંયા સરવાળાની નિશાની બતાવેલી છે. આગળ જઈએ. હવે પદાવલી x square y square minus ten x square y plus five x y square minus twenty, એના દરેક પદના સહગુણકને આપણે ઓળખીએ. અહીંયા દરેક પદ પ્લસ અને માઇનસની નિશાની દ્વારા અલગ પડે છે. એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર આ પદમાં એક્સ અને વાય એમ બે ચલ છે અને સહગુણક એક છે. આપણે જોઈ રહ્યા છે કે એક્સ સ્ક્વેર અને વાય સ્ક્વેરની આગળ કોઈ જ અચલ પદ આપેલ નથી, તો એનો અર્થ એવો નથી થયો કે અહીંયા સહગુણક છે જ નહીં. સહગુણક છે, પરંતુ એ સહગુણક એક છે. જ્યારે પણ તમે બીજગણિતમાં દાખલો ગણો ત્યારે જો તમને આગળ કોઈ અચલ પદ ન આપ્યું હોય તો એ ચલ અથવા તો એ પદનો સહગુણક એક છે એમ સ્વીકારવામાં આવે છે. અહીંયા minus ten x square y આ પદમાં એક્સ અને વાય એમ બે ચલ છે અને સહગુણક માઇનસ દસ છે. મેં હમણાં જ કહ્યું આગળમાં કે જ્યારે પણ તમે જુઓ છો ત્યારે એ પદને જે પણ કોઈ નિશાની લગાડવામાં આવી છે એ નિશાની સામાન્ય રીતે એના સહગુણકની હોય છે. એટલે તમે એવું કહી શકો કે એક્સ સ્ક્વેર વાય જે છે એટલે કે એક્સ અને વાય એમ બે ચલ છે અને એ પદનો સહગુણક જે દસ છે એ કેવો છે? ઋણ છે, એટલે એ પદની નિશાની ઋણ આવે છે. હવે આગળ જો ત્રીજું પદ જોઈએ તો ફાઈવ એક્સ વાય સ્ક્વેર છે. એ પદમાં એક્સ અને વાય એમ બે ચલ છે અને સહગુણક તેનો પ્લસ પાંચ છે. અહીંયા પ્લસ કરવાની જરૂર નથી હોતી, પરંતુ મેં તમને સમજાવવા માટે અહીંયા કરેલું છે. આગળ જઈએ અને છેલ્લું જે પદ છે ચોથું એ છે માઇનસ વીસ, જે પોતે અચલ પદ છે અને એ પોતે જ સહગુણક એટલે કે માઇનસ વીસ છે. આગળ જઈએ. અહીંયા પદ બહુપદી એટલે કે પદાવલીના પ્રકારોમાં પહેલો પ્રકાર આવે છે એકપદી, કે જે પદાવલીમાં એક જ પદ હોય તેને આપણે એકપદી કહીએ છીએ. જેમ કે અહીંયા minus ten x square y છે. અહીંયા તમને એમ થતું હશે કે અહીંયા બે છે, પણ એ બે ચલ છે. આગળ આપણે ક્લિયર થઈ ગયું છે કે બે ચલ છે, જ્યારે આ એક પોતે શું છે? એક પદી છે.
આગળ જઈએ, દ્વિપદી, કે જે પદાવલીમાં બે જ પદ હોય તેને આપણે દ્વિપદી કહીએ છીએ. જેમ કે five x y square minus વીસ, પહેલું પદ ફાઇવ એક્સ વાય સ્ક્વેર છે અને બીજું પદ વીસ છે, જે બંને અહીંયા માઇનસની નિશાની દ્વારા અલગ પડે છે. આગળ જઈએ, ત્રિપદી વિશે વાત કરીએ કે જે પદાવલીમાં ત્રણ પદ હોય તેને ત્રિપદી કહે છે અને ઉદાહરણ તરીકે x square y square minus ten x square y અને પ્લસ ફાઇવ એક્સ વાય સ્ક્વેરને જોઈ શકીએ છીએ. અહીંયા એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર પહેલું પદ છે, બીજું પદ minus ten x square y છે અને ત્રીજું પદ plus five x y square છે. આગળ જોઈએ, એક કે તેથી વધુ પદો કે જેના સહગુણકો શૂન્ય ન હોય તેને બહુપદી કહેવાય છે. એટલે કે આ પણ બહુપદી છે, આ પણ બહુપદી છે અને આ પણ બહુપદી છે. એટલે કે કોઈ પણ, પરંતુ એ સહગુણક શૂન્ય ન હોવો જોઈએ, નહીંતર જો શૂન્ય આવશે, અહીંયા કોઈ પણ ચલની આગળ જો શૂન્ય આવશે તો એ પદની કિંમત શૂન્ય થઈ જાય છે, તો એને બહુપદી ગણવામાં આવતી નથી. એટલે એવા પદો કે જેની આગળ એટલે કે સહગુણક શૂન્ય ન હોય તેને જ આપણે બહુપદી કહીએ છીએ. એટલે કે બહુપદીમાં પદોની સંખ્યા એક કે તેથી વધુ ગમે તેટલી હોઈ શકે છે. ઉદાહરણ તરીકે x y x square y square પહેલું પદ, minus ten x square y બીજું પદ, પ્લસ ફાઇવ એક્સ સ્ક્વેર ત્રીજું પદ અને માઇનસ વીસ ચોથું પદ. અહીંયા ચાર પદ છે. આપણી પાસે જે ગણતરી થઈ એમાં એક પદી, દ્વિપદી અને ત્રિપદીનો સમાવેશ છે. અહીંયા ચાર પદ છે, તો એનો અર્થ એવો થયો કે એ એક પદી, દ્વિપદી કે ત્રિપદી સિવાયની બહુપદી ગણવામાં આવે છે. આગળ વાત કરીએ, બૈજિક પદાવલીઓના સરવાળા અને બાદબાકી વિશે થોડીક માહિતી મેળવી લઈએ. આ વિગત વિશે તમે ધોરણ સાતની અંદર શીખી ગયા છો. થોડુંક પુનરાવર્તન કરીએ કે જેથી સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના સરવાળા અને બાદબાકીના દાખલાઓમાં સરળતા રહે. આપણે ધોરણ સાતમાં બૈજિક પદાવલીઓના સરવાળા અને બાદબાકી શીખી ગયા છીએ. હંમેશા સરવાળા અને બાદબાકીની ગણતરી સદા સજાતીય પદોમાં જ થાય છે. હવે અહીંયા એક નવો પ્રશ્ન ઊભો થશે કે સજાતીય પદો કોને કહેવાય? જો આગળના ધોરણનું થોડું યાદ હશે તો તરત તમને ખ્યાલ આવી ગયો હશે કે સજાતીય પદ એટલે કે બે પ્રકારના પદો આવે છે, સજાતીય અને વિજાતીય. એના વિશેની જાણકારી જોઈએ તો સજાતીય પદ કે જે પદના ચલ અને ચલની ઘાત સમાન હોય. અને બીજી વાત કરીએ તો એ ઉદાહરણ તરીકે જો જોવા જઈએ ને તો x square y square minus ten x square y square, આ એક આપણે એવી બહુપદી લીધી કે જે સજાતીય પદોવાળી છે. તમે જોઈ શકો છો અહીંયા પહેલું પદ અને આ બીજું પદ, બંને પદની અંદર જેમ અહીંયા વ્યાખ્યામાં કહેલું છે કે ચલ અને ચલની ઘાત, અહીંયા તમે જોઈ શકો છો કે બંનેમાં ચલ એક્સ એક્સ અને વાય વાય છે. એટલું નથી કે માત્ર ને માત્ર ચલ સરખા હોય તો એ સજાતીય પદ છે, ચલ અને તેની ઘાત પણ સમાન હોવી જ જોઈએ. એટલે કે અહીંયા જુઓ એક્સ સ્ક્વેર છે તો અહીંયા પણ એક્સ સ્ક્વેર છે, અહીંયા વાય સ્ક્વેર છે તો અહીંયા પણ વાય સ્ક્વેર છે. તમારે સહગુણકની સાથે કોઈ જ સંબંધ રહેતો નથી.
સજાતીય પદ કે વિજાતીય પદ જોવા માટે માત્ર અને માત્ર ચલ અને તેની ઘાત જ જોવાની છે. એટલા માટે અહીંયા એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર, અહીંયા પણ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર, પછી એ ધન છે, ઋણ છે, એનો સહગુણક કોણ છે, એનાથી કોઈ સંબંધ રહેતો નથી. અહીંયા આ બહુપદી સજાતીય પદોવાળી છે એમ કહી શકાય. આગળ જોઈએ વિજાતીય પદ, તો કે જે પદના ચલ અને ચલની ઘાત સમાન ન હોય. અહીંયા જો એક ઉદાહરણ જોઈએ, X square Y square minus ten X square Y છે. અહીંયા જુઓ, સેમ ટુ સેમ છે, માત્ર માત્ર અહીંયા વાયની બે ઘાત છે, જ્યારે બીજા પદમાં વાયની એક જ ઘાત છે. તો એને સજાતીય પદ નહીં પરંતુ વિજાતીય પદ કહીએ છીએ. હવે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં આપણે એક પહેલો દાખલો એવો જોઈએ કે ભાઈ નીચેની દરેક પદાવલીમાં રહેલ પદો અને સહગુણકોને ઓળખવાના છે. હવે જો અહીંયા મેં એક આખો કોઠો બનાવેલો છે, જેમાં પહેલા કોલમમાં મેં બધી જ પદાવલીઓ લખેલી છે. પહેલી પદાવલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી અને છઠ્ઠી. હવે દરેક પદાવલીમાં પહેલું પદ એના સહગુણક, બીજું પદ એના સહગુણક, ત્રીજું પદ એના સહગુણક, ચોથું પદ અને એના સહગુણક છે. ચલો પહેલી પદાવલીમાં જઈએ. Five X Y Z square છે માઇનસ થ્રી ઝેડ વાય છે. અહીંયા આપણે જોઈ રહ્યા છે કે પહેલું પદ છે five X Y Z square અને બીજું પદ છે માઇનસ થ્રી ઝેડ વાય. હંમેશા જ્યારે પણ તમે પદ લખો ત્યારે તે પદ તેની ચોક્કસ નિશાની સાથે જ લખવું જોઈએ. હવે અહીંયા જુઓ, પહેલું પદ એટલે કે પદાવલીની શરૂઆત હતી, પહેલું પદ ધન હતું, તો અહીંયા સરવાળાની નિશાની કરવાની કોઈ જ જરૂર નથી હોતી. એ સ્વીકાર્ય હોય છે કે એ પહેલું પદ ધન જ છે, એટલે અહીંયા આગળ એનો સહગુણક પાંચ આવ્યો. અહીંયા તમે બીજું પદ જોઈ શકો છો, માઇનસ થ્રી ઝેડ વાય છે, એટલે કે એનો સહગુણક માઇનસ ત્રણ આવ્યો. આપણે આગળ વાત થઈ હતી કે સહગુણકને જ એની નિશાની હોય છે, પદની જે નિશાની છે એ એના સહગુણકની છે, એટલા માટે પદનો સહગુણક માઇનસ ત્રણ ગણાય. એ જ પ્રમાણે બીજી પદાવલી જોઈએ, એક plus X plus X square, એટલે કે વન કે જે પહેલું પદ છે એનો સહગુણક એક છે, પ્લસ એક્સ એનો સહગુણક પણ એક છે. આપણે આગળ વાત થઈ હતી કે એક્સની આગળ ભલે કોઈ સહગુણક નથી પરંતુ એ એક સ્વીકાર્ય હોય છે. અને ત્રીજું પદ છે પ્લસ એક્સ સ્ક્વેર કે જેનો સહગુણક પ્લસ એક છે. હવે બીજી વાત કરીએ તો plus four X square Y square minus four X square Y square Z square અને પ્લસ ઝેડ સ્ક્વેર છે. અહીંયા પહેલું પદ છે four X square Y square કે જેમાં સહગુણક ચાર છે, minus four X square Y square Z square કે જેમાં સહગુણક માઇનસ ચાર છે અને પ્લસ ઝેડ સ્ક્વેર, આગળ વાત થઈ એમ એનો સહગુણક પ્લસ એક છે.
ત્રણ minus P Q plus Q R minus R P છે. હવે આ પદાવલીમાં ટોટલ એક, બે, ત્રણ અને ચાર પદ છે. તો આપણે જોઈએ છે પહેલા પદમાં ત્રણ છે કે જે એની સહગુણક ત્રણ જ રહેશે. અહીંયા બીજા પદની અંદર આપણે જોઈ રહ્યા છે માઇનસ પીક્યુ છે, જેનો સહગુણક માઇનસ એક રહેશે, પ્લસ ક્યુઆર છે જેનો સહગુણક પ્લસ એક હશે અને માઇનસ આરપી છે એનો સહગુણક માઇનસ એક રહેશે. હવે અહીંયા અહીંયા આ બે જે પદાવલી છે એમાં થોડુંક ધ્યાન આપવા જેવું છે, કારણ કે આગળની પદાવલીઓ કરતાં થોડુંક અલગ છે. અહીંયા જે છે એમાં પહેલું પદ છે x upon two plus x upon two અને માઇનસ એક્સ વાય. પહેલું પદ એક્સ અપોન ટુ જેનો સહગુણક વન અપોન ટુ છે. હવે આ વન અપોન ટુ કેમ આવે? તો આપણે જાણીએ છીએ કે એક્સની આગળ કંઈ નથી તો એક તો છે જ, તો એ એક અને આ છેદમાં બે એટલે કે વન અપોન ટુ જેની સાથે એક્સ ગુણાયેલો છે. હવે તમે સાદી રીતે જો રફકામ કરી જુઓ તો વન અપોન ટુનો જો એક્સ સાથે ગુણાકાર કરશો તો વન અપોન ટુનો એક્સ સાથે ગુણાકાર કરવાથી તમને એક્સ અપોન ટુ જ મળશે. એ જ પ્રમાણે અહીંયા પણ એવું જ છે. અને માઇનસ એક્સ વાય જેનો સહગુણક માઇનસ એક છે. હવે માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણ A minus zero point six A B અને plus zero point five B, અહીંયા દશાંશ ચિહ્નવાળી સંખ્યા એટલે કે દશાંશ અપૂર્ણાંકનો સમાવેશ થાય છે. ફરક કોઈ નથી પડતો. આપણી માટે ઝીરો પોઈન્ટ ત્રણ એ પહેલું પદ છે જેમાં ચલ એ છે અને એની આગળ સહગુણક ઝીરો પોઈન્ટ ત્રણ છે. બીજું પદ છે આપણું minus zero point six A B જેમાં ચલ એ બી છે અને એની આગળ સહગુણક માઇનસ ઝીરો પોઈન્ટ સિક્સ છે. અહીંયા ત્રીજું પદ plus zero point five B છે એટલે કે બી ચલની આગળ આપણી પાસે સહગુણક પ્લસ ઝીરો પોઈન્ટ ફાઈવ છે. આશા રાખું છું કે તમને આ ખ્યાલ આવી જ ગયો હશે. આગળ વધીએ. હવે નીચેની બહુપદીઓનું એકપદી, દ્વિપદી, ત્રિપદી અને એક પણ પ્રકારમાં નથી આવતી, એટલે કે નથી એકપદી, નથી દ્વિપદી કે નથી ત્રિપદી, એમાં વધારે પદો હોય એવી બહુપદીમાં વર્ગીકરણ કરવાનું છે. જુઓ અહીંયા એક પહેલી બહુપદી આપી છે આપણને એક્સ પ્લસ વાય કે જેમાં દ્વિપદી છે. આપણે જોઈ રહ્યા છીએ એક્સ અને વાય એમ બે પદ છે જે સરવાળા દ્વારા જુદું પડે છે. આગળ જઈએ, બીજી બહુપદી છે આપણી પાસે એક હજાર કે જે પોતે એક જ પદ છે અને અચલ છે. આગળ જઈએ, આપણે એક પદ જોઈએ x plus x square plus x ઘન પ્લસ એક્સની ચાર ઘાત, એટલે કે ત્રણમાંથી એક પણ પ્રકારની નથી કારણ કે આમાં ચાર પદ છે. આગળ જઈએ seven plus y plus five x જે ત્રિપદી છે અને એક બીજી બહુપદી જોઈએ કે two y minus three y square જે દ્વિપદી છે. અને આ છેલ્લું કે two y minus three y square plus ચાર વાયની ત્રણ ઘાત છે. હવે અહીંયા બરાબર ધ્યાનથી જોજો, અહીંયા પણ એક, બે અને ત્રણ એમ ત્રણ પદ છે એટલે એ ત્રિપદી છે. અહીંયા આપણે જોઈ લીધું એકપદી, દ્વિપદી, ત્રિપદી અને આ એક એવી બહુપદી છે જેમાં ચાર પદ છે એટલે એનો સમાવેશ આ એક પણ માં થતો નથી.
હવે નીચેની બહુપદીઓના સરવાળા કરવાના છે, જેમાં two p square q square minus three p q plus four આ એક બહુપદી છે. અલ્પવિરામ દ્વારા બીજી બહુપદીને જુદી પાડેલી છે five plus seven p q minus three p square q square. પહેલા પદમાં હંમેશા સરવાળો હોય કે બાદબાકી, જે બહુપદીઓ આપી છે એને કૌંસમાં લખી અને વચ્ચે એનો સંબંધ દર્શાવવાનો. આપણે જોઈએ પહેલી બહુપદીને પહેલા જો કૌંસમાં લખીશું, પછી સરવાળાની નિશાની અને પછી બીજી બહુપદીને આપણે કૌંસમાં લખીએ છીએ. એનો અર્થ એવો થયો કે આ બંને બહુપદીની વચ્ચે સરવાળો કેમ આવ્યો? તો એનું કારણ એ છે કે આપણને સ્પષ્ટ જણાવેલું છે કે આ બંને બહુપદીઓનો સરવાળો કરવાનો છે. જો આપણને એમ કહે કે આ બંને બહુપદીઓની બાદબાકી કરો તો અહીંયા પ્લસ નહીં ને માઇનસ આવશે. હવે આગળ જઈએ તો જેમાં આપણે આ બંને કૌંસોને ખોલી નાખીશું. જો હંમેશા એટલું ધ્યાન રાખવાનું કે પહેલું જે કૌંસ ખોલીએ છીએ અથવા તો કોઈ પણ બહુપદીનો કૌંસ ખોલીએ ત્યારે એ કૌંસની આગળની નિશાની ધ્યાનમાં લેવી જોઈએ. જો કૌંસની આગળ નિશાની જ નથી અથવા તો પ્લસની નિશાની છે તો કૌંસ ખોલ્યા પછી અંદરના બધા જ પદો એ જ સ્થિતિમાં રહેશે. પરંતુ જો કૌંસ ખોલતા પહેલા માઇનસની નિશાની આવશે ત્યારે અંદરની નિશાનીઓ બદલાય છે. અહીંયા આપણને એવી કોઈ જ ચિંતા નથી, કારણ કે બંને કૌંસની આગળ અહીંયા નિશાની નથી એટલે કે ધન જ છે, અને અહીંયા આપણને ધનની નિશાની એટલે કે પ્લસની નિશાની આપેલી છે. એટલે કૌંસ જ્યારે ખોલીશું ત્યારે જે પદો જે સ્થિતિમાં છે એ એ જ સ્થિતિમાં, એટલે કે એની નિશાનીઓમાં કોઈ બદલાવ આવશે નહીં. જો અહીંયા તમે જોઈ શકો છો. હવે ત્યાંથી આગળ ત્રીજા પદમાં જઈએ કે જ્યાં સજાતીય પદોને ભેગા કરીશું. આગળ આપણે જોયું કે સજાતીય પદોનો જ સરવાળો થઈ શકે, તો સૌથી પહેલા હવે સજાતીય પદોને ભેગા કરીએ. જુઓ ટુ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેરની સાથે આપણે three p square q square લાવ્યા કે જે માઇનસ હતા, માઇનસ થ્રી પી ક્યુની સાથે આપણે લાવ્યા સેવન પી ક્યુ કે જે પ્લસ હતા, પ્લસ ફોરની સાથે લાવ્યા આપણે પ્લસ ફાઈવ. હવે એનો જવાબ લઈએ તો ટુ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેરમાંથી three p square q square minus કરો એટલે આવશે minus p square q square. અહીંયા માઇનસ થ્રી પી ક્યુ અને plus five seven five q છે, એનો અર્થ તો કે માઇનસ પ્લસ માઇનસ થશે, સાતમાંથી ત્રણ જશે તો ચાર પી ક્યુ રહેશે અને જવાબ આવશે મોટી સંખ્યાનો એટલે કે પ્લસ નિશાની લાગશે. અહીંયા પી ક્યુ જે ચલ છે એ એની એ જ સ્થિતિમાં રહે છે, માત્ર માત્ર અને માત્ર સરવાળો કે બાદબાકી એના સહગુણકોનો જ થાય છે. એ જ પ્રમાણે અહીંયા જોઈએ પ્લસ ફોર અને પ્લસ ફાઈવ એટલે કે બંનેની નિશાની સરખી છે તો સરવાળો કરીએ તો ચાર ને પાંચ નવ અને એમાં મોટી સંખ્યા પાંચ છે જે ધન છે એટલે જવાબ પણ આપણને પ્લસ નવ મળે છે. આગળ બીજો એક દાખલો જોઈએ એ પ્રમાણે L square plus M square એક પદ છે, પછી બીજું જે છે m square plus n square બહુપદી છે, ત્રીજી n square plus L square બહુપદી છે અને એક ચોથી બહુપદી છે two L M plus two M N plus two N M. આગળ કર્યું એ પ્રમાણે દરેક બહુપદીને હવે સૌથી પહેલા આપણે કૌંસમાં લખી દઈએ.
હવે એના પછી એ કૌંસને ખોલી દઈએ અને હવે એ દરેકે દરેક પદોમાં સજાતીય પદોને સાથે સાથે લઈએ અને હવે એ સજાતીય પદોનો જવાબ મેળવીએ. અહીંયા તમે જોઈ શકો છો એલ સ્ક્વેર એલ સ્ક્વેર એટલે કે બંનેના સહગુણક નથી આપ્યા, પરંતુ એક એક સમજીએ તો સરવાળો ટુ એલ સ્ક્વેર થયો. અહીંયા પણ એ જ પ્રમાણે ટુ એમ સ્ક્વેર અને અહીંયા પણ ટુ એન સ્ક્વેર. આ વિજાતીય પદ છે કારણ કે ટુ એલ એમ એટલે કે એલ ચલવાળું બીજું કોઈ પદ નથી એટલે એ એવું ને એવું રહ્યું. એમ એન પદવાળું પણ કોઈ બીજું ચલ પદ નથી એટલે એ પણ એવું રહ્યું, અને એન એલ વાળું પણ બીજું કોઈ પદ નથી એટલે એ પણ એવું રહ્યું. એટલે કે આનું પરિણામ આપણે મેળવી લીધું. આગળ જઈએ, બીજી એક રકમ જોઈએ કે twelve A minus nine A B plus five B minus three, જેમાંથી બીજી બહુપદી four A minus seven A B minus three B minus ટ્વેલ્વને બાદ કરવાનું. જો અહીંયા બાદબાકી આવે એટલે જેમ આગળ સરવાળો હતો અને બે બહુપદીઓને કૌંસમાં લખ્યા પછી વચ્ચે સરવાળાની નિશાની કરી હતી, એ જ મુજબ હવે અહીંયા બાદબાકીની નિશાની આવશે. હવે અહીંયા મેં જે પેલો નિયમ કહ્યો તો એ ધ્યાનમાં લેવો પડશે કે અહીંયા આ કૌંસને ખોલતા પહેલા એટલે કે આ બહુપદીને બહાર નીકાળતા પહેલા માઇનસની નિશાની છે, જેના કારણે અંદરના તમામ પદોની નિશાનીઓમાં બદલાવ આવશે. હવે જો અહીંયા માઇનસ ફોર એ થઈ ગયા, માઇનસ હતા તો પ્લસ સેવન એ બી થઈ ગયા, અને પ્લસ થ્રી બી હતા તો માઇનસ થ્રી બી અને પ્લસ બાર હતો તો માઇનસ બાર. એનું કારણ એ છે કે માઇનસ પ્લસ માઇનસ થાય છે, માઇનસ માઇનસ પ્લસ થાય છે, માઇનસ પ્લસ માઇનસ થાય છે અને માઇનસ પ્લસ માઇનસ થાય છે. આટલી લાંબી ગણતરી જો યાદ ના રાખવી હોય તો ટૂંકું ને ટચ કે જો કૌંસની આગળ ઋણની નિશાની હોય તો કૌંસના તમામ પદોની નિશાનીઓને બદલી કાઢવાની એટલે કે વિરુદ્ધ કરી દેવાની. હવે સજાતીય પદોને ભેગા કરી દઈએ. Twelve A minus four A minus nine A B plus seven A B plus five B minus three B અને માઇનસ થ્રી માઇનસ ટ્વેલ્વ. હવે એનું પરિણામ મેળવીએ તો જુઓ અહીંયા આઠ એ આવશે, માઇનસ નવ અને પ્લસ સેવન એટલે કે માઇનસ ટુ એ બી રહેશે, પ્લસ ફાઇવ બી અને માઇનસ થ્રી બી એટલે કે પ્લસ પાંચ માઇનસ ત્રણ એટલે કે જવાબ પ્લસ ટુ બી આવશે, અને માઇનસ માઇનસનો સરવાળો કરતાં પંદર મળશે, પરંતુ નિશાની મોટી સંખ્યાને એટલે કે માઇનસ પંદર આવશે. બીજી બહુપદી જોઈએ five X Y minus two Y Z minus two Z X plus X Y ઝેડમાંથી આપણે three X Y plus five Z five Y Z અને ઝેડ સેવન ઝેડ એક્સ એને બાદ કરવાના છે. બંને બહુપદીને હવે કૌંસમાં લખી દઈએ.
જો અહીંયા પણ બંનેની વચ્ચે બાદબાકી હોવાથી બાદબાકીની નિશાની એટલે કે માઇનસની નિશાની છે. હવે કૌંસ ખોલીશું, જો પહેલો કૌંસ એવો ને એવો રહેશે, કારણ કે એની આગળ કોઈ નિશાની જ નથી, પ્લસ કહી શકાય. બીજી બહુપદીની આગળ માઇનસ છે એટલે એના બધા જ પદોની નિશાની બદલાઈ જશે, જે પ્રમાણે minus three x y, minus x y z અને પ્લસ ઝેડ એક્સ થઈ જશે. સજાતીય પદોને ભેગા કરવાથી five x y minus three x y minus two y z minus five y z minus two z x plus seven z x અને plus ten x Y Z. હવે જો જવાબ મેળવી લઈએ તો ટેન એક્સ વાય ઝેડ જે છે એવું બીજું કોઈ જ પદ નથી, એટલે એ જેવું છે એવું ને એવું આપણને અહીંયા પરિણામમાં મળે છે. આગળ જઈએ, ત્રીજી એક બહુપદી જોઈએ. અઢાર minus three p minus eleven q plus five p q minus two p q square plus p square p five p q square q એ એક આખી બહુપદી છે, જેમાંથી four p square q minus three p q plus five p q square minus eight p plus seven q minus ટેનને બાદ કરવાની છે. બંને બહુપદીને કૌંસમાં લખી વચ્ચે બાદબાકીની નિશાની ગોઠવી દઈએ અને ત્યારબાદના પરિણામમાં આપણે અહીંયા જો એક વસ્તુ એ પણ તમને ધ્યાનમાં લઈ લો કે દરેક પદ અહીંયા ફરજિયાત બરાબરની નિશાની દ્વારા જ લખાશે. આગળ જઈએ, કૌંસ ખોલી દઈએ, માઇનસ છે એટલે બીજો કૌંસ સંપૂર્ણપણે નિશાનીઓ બદલીને આવશે, તમે જોઈ શકો છો એ પ્રમાણે. હવે ત્યાંથી આગળ સજાતીય પદોને ભેગા કરીએ અને હવે એના પછીના પદમાં આપણે એનો પરિણામ મેળવી લઈએ. આ આપણી આ બદીઓની બાદબાકીનો પરિણામ છે. હવે અહીંયા તમને એમ પણ થશે કે ભાઈ ચોપડીમાં અથવા તો ડાયજેસ્ટમાં કે કોઈ પણ જગ્યાએ આ રીતેના પદ નથી, તો આ પદોને હવે ચડતા ક્રમમાં ગોઠવવામાં આવતા હોય છે, પરંતુ જો અહીંયા ના ગોઠવીએ તો પણ જવાબ ખોટો પડતો નથી. મહત્વની વસ્તુ એ છે કે તમે જે પણ કોઈ પદો પરિણામમાં મેળવ્યા છે એ તમામ પદો અને એ પદોની નિશાની ગમે તે ક્રમમાં હોય, પરંતુ એ નિશાનીઓ અને પદો સાચા અને સરખા હોવા જોઈએ, ક્રમથી કોઈ ફરક પડતો નથી. અહીંયા સ્વાધ્યાય નવ પોઈન્ટ એકની સમજૂતી પૂરી થાય છે. હવે એના વિડીયોમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બેની સમજૂતી મેળવીશું.